રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
તો જો અમે આવ્યા હતા સંતરીમાં ઘુમરો મારવા.
સંતરીમાં છે ને ઘુમરો તો મરાય જ, પણ સંતરીમાં સંતરા હેઠા પડે પીરા થઈને. ને આજે પણ હે બે ત્રણ પડ્યા. એક દી પછી ચાર પાંચ જ જડ્યા હતા ને આજે બે પડ્યા.
કીવા કોઈ?
કીવા કોઈને આજ તમને ખબર હે?
કા?
આપણે મેસિંગ મેસિંગ થઈ ગયું.
હા.
Red red. તો આમાં બે ત્રણ પડ્યા ને એક તો ઉપર પીરું થઈ ગયેલ હે.
કા?
એ ઓલી ગમા હે પછી તોડેલી.
ચા પડ્યા કાઢ છે કીવું કોઈ.
જો આ રહ્યું. આ કેવું રૂપારું જો.
ઈ તો ઠાવકું હે. સુગંધી મસ્ત આવે.
એવું?
હા, એક આ આંબલી તે દુ કાઢવા રહી ગઈ છે, એના થડમાં જ પડ્યું.
આ ભીંડો હે ને વરહો વરસ થાય, કેટલા વરસથી આ ભીંડો આ હોય જ. દેહી ભીંડો આ થાય જ. જો તો આ કેટલા હે એક ડાળમાં? આ એક, આ બે,
એ ન્યાય કોઈની નજરમાં નથી છેડ્યા રેગા ઓલી કોરાથી તો સાફ થેગા દેખાતા હતા ને એમાંથી તો આ કોઈ નજરમાં નથી સડે ઈથી. ઈ તો કાસું હે, સુગંધ આવે.
આમાં સુગંધ અસલ આવે.
એમાં અસલ આવે. ઈ ઠાવકું અહીંયા તો અહીંયા લગભગ એ વાં એક હે ભાઈ, બગડેલ જેવું જ લાગે મને ત્યાં. એ વાં હે ઈ બગડેલ જેવું જ લાગે, હાવ પાક્યું ને લગભગ ઈ.
તોડવું? આમાં બે બે જાતના સંતરા હે.
પડવા દે છે ને.
એક આ સંતરી હે ને આ લાહા થાય ને ઓલી ગમા હે ને એની સાલ ખડબસડી હે ઈ કે.
એમાં ઓલી કલમ ચડાવેલી હોય ને, કલમ ચડાવેલી હોય આ લાહું ઈ હે ને ઓલું જે દેહી થોડી હે ને એને ઈ ખરબસડી હે ઈ હે.
હા, હા, ઈ ખાદી પાક બધાની બહુ ભાઈઓ ના તે આજ વરે પાછો બનાવવો તે નારિયેળ કાઢી કાઢી બે દાણ તો બનાવ્યો, આ ત્રીજી દાણ બનાવો હમણાં ને હમણાં.
ઘરની ઘરની વસ્તુ કઈ લેવા જાવું ન કર કઈ. ખાંડ, દૂધ, નારિયેળ બધું હાજર હોય.
ત્રણ વસ્તુમાં હારામાં હારો બનાવી જાય, નારિયેળ, ખાંડ ને દૂધ. મસ્તી નો ખાધી પાક.
કઈ કા
મીઠાઈ.
અને મીઠાઈ ની મીઠાઈ.
મીઠાઈ ની મીઠાઈ હે.
અઠવાડિયામાં એક ફરે મીઠાઈ બનાવીએ માણસ ભાઈ. નારિયેળનો ઉપયોગ થાય, માણસને ખાવામાં મજા આવે, બધે ફાયદો થયો ને.
તો અટાણે ખાદી પાક બનવાનું ચાલુ હે. નારિયેળ હે ના ઈ માઈ હેક્યું ઘડીક વાર ને પછી ઊભા ઊભા પગ દુખે ના તે હું ઘડીક વાર હેકા. ઠાવકું રોગવાણ હેકવા દેવું.
પછી આગળનું કર્યું. સાહણી મૂકવી કે કી કરવું હોય, અલગ રીતના કરવો કે ફેર કર્યો તો ઈ જ કરવો. હું વાહિદા નાખવા ગઈ હતી, ભીહુને નાખ્યું, વાહિદા નાખ્યા, ભીહુનું બધું કર્યું. પછી કે હાલો એવું ફેંકવાના. આજ ફેર ત્રણ નારિયેળ લીધા, ઓલી ફેર બે નારિયેળ લીધા હતા. જો આમાં ખાંડ નાખી દીધી માપની અને કેરેમલ વાળો બનાવવો પડે. હા, જય કામ. એન ખાદીમ પાક બનાવવો.
ફતે તો કાથી અટાણે હોય તો ફતે તો કા.
પરોઠું ખાઈ લે, પછી ખાદીમ પાક થાય એ ખાજે. ખાઈ પરોઠું? હા, હા, એ બને જાય પછી આઘણી લેવા દાવા ને. એ આ બનાવવા જ બનાવીએ હું માઈને. તો આગણી લેવા દાવા. આજ જયભાઈ હવારે મોડો ઉઠો ને પછી અટાણે સૂતો ને.
ઉઠ્યો તો વહેલા કે મોડો ઉઠ્યો તો?
મોડો, 10 માં જરાક વાર હતી તારે ઉઠ્યો. હલાવા હું?
આમાં તો એ હલાવવા પણ હું નથી કઈ બહુ હલાવીએ ને તો ગાંઠની ગાંગડિયું થાય.
એવું? ઠીક.
જરાક તરે ન ઓલું દાજાય.
હા. પછી જો આ મલાઈ વાળું દૂધ રાખ્યું, તર હે માલી કે મલકને. આ હેકાઈ ગયું નારિયેળ.
મોટા ઓલા ને બહુ રહી જાય ને.
મોટું રે. આ બને ગયો ખાદીમ પાક એકદમ.
શાખવા વાળા શાખે તો.
હા.
પડે કેવો થયો.
એવો થયો.
એ ઓલા નાખવા હોય તો નાખી ડ્રાય ફ્રૂટ.
જો માંડવીમાં હાલે પાણી, મેની આગાહી તો હે, પણ તો એવા બહુ આવતા. તે પાણી ચાલુ અમે કરી દીધું. હું બેંકમાંથી આવ્યો આગળ ને આ ખૂણામાં અહીં જતું હતું પાણી. તે આવતા અટાણે તે ખૂણામાં પૂગે ગયું હે. આગળ હું કટકો બદલાવે નાખા. ને જ્યાં બધી સુકાય માંડવી.
એ વાહ હુકાય. આમાં ચાલુ કર્યું. આ કોરને આ બધી પીએ ગઈ. એ જો મેનો એક લેરકો આવે જાય ને તો પાણી નહીં જોઈએ, નકર પછી એકાદું પાંચસો પાણી કાઢવું જોઈએ. અને જ્યાં ટાઈગર જ્યાં રમે, એને દોસ્તાર ભેગો, એને દોસ્તાર હે, દોસ્તાર ગોતે લીધો. એ ટાઈગર, ટાઈગર, ઓરો આય હાલ. જ્યાં હવે ઓલે એને દોસ્તાર ભાગે ગયો. કામ કરતો હતો તું? હે દોસ્તાર હે ઈ તારો? હે તો જો આ ગોખાવાળી લાઈન ચડાવી, આ સેવીની જારી ગોખા પાડી દીધા બધાય. એટલે પાણી હે એ બધું પાટલામાં જ જાય, એ પાછું પાટલામાં ને પાટલામાં હાંભું હેઠે નીકળે જાય. હવે વાણા વગરના જે ત્રણ કટકા આવી ગયા એટલે પીએ જાય બધું. આમાં થોડુંક વધારે આવતા, કેમ કે આનો હાવ વારો છેલ્લે આવે. હવે જાવું મારે ખડ વાટવા. કીર્તિ વાહિંદા તો નાખતી હતી, એને હું કેનતા આવ્યો કે તું આવજે વાટવા. એ ચાર વાહિંદા નાખીને વાટવા આવે તાર હું એ વાગણી વાટવા જ્યાંથી બે ભારીઓ કરવાની હતી, સ્ટોક થઈ જાય નાખવાનો. એ ટાઈગર, એ ટાઈગર, હાલ હાલ, આ તો રે હાલ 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 ખેર હાલ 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 પાસે રમવા જઈને પાસે પાછો હાલ ને તો આવું એને આજે રમવા જાઉં ઓલ્યા પાસે. હું લાઈન બદલાવે ને આવ્યો, એ ખડ વાટવાનું હે. કીર્તિ તો વાહિંદા નાખતી હતી ને હું આખો આવવાનો તો લાઈન બદલાવવા, તો એ મેં લાઈન બદલાવે નાખી, પાણી હાલે ખેતરમાં. તે લાઈન બદલાવે ને હું આવ્યો ત્યાં જો આ પૂગે આવી, જે એ વાટે વાહિંદા નાખે ને આવી ને એ વાટવાનું હાલે.
વાટવાનું વાટવાનું હાલે ને. જો આમાં છે ને આને સાથે ત્યાં ઝીણકું ડેટકું હતું ને, તે ડેટકા નહીં ને ઘરનું બીવરાવે દે કે આમાં કઈ હે નહીં ને જીવ જતી.
જો ખડ ત્યાં પૂરું થઈ ગયું, મજૂરી લીધું તો એ પૂરું થઈ ગયું.
ખડ વઢાઈ. હા, એટલે ટક ટક જવા દેવું
એ ભાઈ જો દવા સાથે જો આ ઠક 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 હાલે, એ અવાજ નહીં આવે લગભગ તો વિડીયોમાં એટલો બધો.
નહીં આવે.
ના ના, તો જો અમે કાલે ખડ લીધેલું હતું ને મજૂરી લીધું હતું ને એ આજ સ્ટોક પૂરો થઈ ગયો આખો. પછી આજ મારે જરાક બેંકનું કામ હતું તે હું ગોતો 3 વાગ્યાનો બેંકમાં ગોતો હું ને આ ખેતરમાં ખૂણીઓ પીવરાવવાનો હતો તે 1:30 વાગ્યાનો મોં ખોલે ને ગોતો ને તે શેઠ આગળ હું બેંકમાંથી આવ્યો ને 4:30 તારની જેને આગળ કટકો બદલાવ્યો.
બેકમાં
કીર્તિ વાહિંદા નાખતી હતી તો હું કેન આવ્યો તો કે તું ખડ વાઢવા આવે જાજે, વાહિંદા નાખે ને હું એવા કટકો બદલાવે ને ખડ વાઢવા આવે જાય કે આજે બે ભારીયું કરાવ્યું જોઈએ.
ખડવાટો. અને બે ભર્યું કરવામાં કઈ વાર નથી લાગતી. આ જો મોટો મોટો આવો રૂપારો ઝીંઝવો હે ને, તે જરીક વાર વાઢ્યું ને તો બે ભર્યું તો થઈ ગયું.
આમાં ઝીંઝવો જ છે શેરી કરવા મોટો મોટો થેગો ને એક રીતે ત્યાં ઝીંઝવો હોય તો સારું, બીજું ખડ થવા ન દે ઝીંઝવો,
હા, ઝીંઝવો હોય ને બીજું કઈ બીજું ખડ ન હોય, બી ખડ ન થાય, ખાલી ઝીંઝવો હોય ને એટલે
બીજું ખડ ન થાય. હા, દેવામાં ઝીંઝવો જ થવા દેવો, ભીહું ખવડાવવાનો હાલે ને બી ખડી ન થાય આમાં, નકર કામ આમાં ધોવાય ને ઓલા ખેતરમાં જ જાય બીજું બધું, કે આ ખેતરમાંથી આ ઓલી કોરથી બધું પાણી આખે આ આવે ને આથી પછી હું ઓલા ખેતરમાં જાય.
બી ખડ ન. હા,
તે વાલો વાટે ને ભરે લઈએ.
અમારા જે રેગ્યુલર વ્યૂવર હે ને, જે કાયમ અમારો વિડીયો જોવે, ઈ તમને વિડીયો કેવોક લાગે તમે જરી કોમેન્ટ તો કરજો, કારણ કે અમને ખબર હે કે માણસ જે હે ને રેગ્યુલર જોવા વાળા એ તો કાયમ એટલે કાયમ અમારા વિડીયો જોવે હજ.
પણ હમણાં એ નથી ખબર પડતી કે તમને વિડિયા કેવા લાગે હી,
હા, અમે કોમેન્ટ ન કરો તો અમને કામ ખબર પડે કે કેવા વિડીયા લાગે, કીક વાતચીત થાય ને, કારણ કે જે જોવે ને એ તો હવે અમે એના ફેમિલીનો હિસ્સો જ થઈ ગયા કે એ અમારા ફેમિલીનો હિસ્સો થઈ ગયો. તો થોડોક જો કોમેન્ટ કરે ને તો મજા આવે, હમણી પણ જવાબ દેવાની મજા આવે, કાંથી અમારા વિડીયા જોવે, તો થોડોક કોમેન્ટ તો કરજો જી જોવા વાળા હે ઈ.
કેવાક લાગે એ ખબર પડે ને. અમે ઉતારીએ તો ખરી કાંઈ અમે ભૂતના જે ઉતારીએ, કંઈ આવડતું નથી કેવા ઉતારાય કેવા ન ઉતારાય, અમે ઉતારીએ.
હા, હમણે હા,
તમને કેવા લાગે એ જરાક કોમેન્ટ કરજો.
નકર આપણે તો ઉતાર્યા રાખીએ હાલો નહીં, પણ હા જોવા વાળા હે ઈ માણસને કેવા આપણા વિડીયા લાગે ઈ તો આપણે ખબર જ ન પડે, તો એનો મતલબ કા.
હા હા હા, ને એમાં પાછા જોવા વાળા એવા હે ઘણા બધા, 80% એવા હે કે સબસ્ક્રાઈબ નથી કરતા ને ખાલી વિડીયા જોવે ને વ્યાં જાય.
તો થોડાક અમારા વિડીયા જોવો ને ઊભા રહ્યો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો કે કેવા વિડીયા લાગે તો અમને કઈક ખબર પડે, નકર
હા, કઈ એવું જરૂરી નથી કે સારી જ કોમેન્ટ કરવી તમને.
કઈ સુધારા વધારાની હોય તો કોમેન્ટ કરવાની ને.
હા હા, સુધારા વધારાની કોમેન્ટ કરો, તમને એ થાય કે આવી વસ્તુ ન મૂકવી જોઈએ તો એ હમણે કયો, અમે તો ઉતારીએ, અમને કંઈ ખબર નથી પડતી કેવા મુકાય ને કેવા ન મુકાય.
કઈ નો ઉતારવા જેવું તો કઈ નથી ઉતારતા, પણ કામ જોવું તમારે કામ કેવા અમે વિડીયા ઉતારીએ, કામ સુધારો વધારો કરીએ અમે કઈ
હા હા, એ કંઈક કોમેન્ટ કરો તો હમણાં જવાબ દેવાની મજા આવે.
જવાબ દેવાની મજા આવે કે નહીં.
હા,
ને રેગ્યુલર વ્યુઅર તો ઈવા હે કે અમારે છે ને જોયા પેલા તો લાઈક કરી દે.
હા.
તો ઈવા ઈ વ્યુઅર પર લાઈક તો કરી દો, જરાક કોમેન્ટ તો કરતા જાવ.
હા, કાયમ જોતા હોય કોમેન્ટ કરો તો મજા આવે.
મજા આવે જવાબ દેવાની. ને બીજું કામ કે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, થોડોક સપોર્ટ કરો તો અમને વિડીયો ઉતારવાની વધારે મજા આવે.
હા. જો ઓલી શેકલી મારો બનાવે. જો ઓલી કી બનાવે હીવે હીવે. એક તો અંદર હતી મળે.
હુંકરી.
હુંકરી. એક એમાં અંદર હતી, એમાંથી નીકળી એક. ને આ બહાર જો બેઠી બેઠી મારો બનાવે. જો લઈ હીવે હતી.
હુંકરી મારો વધારે વાયુમાં બહુ કરતા, એ તો બધાય મહિને પેલા વાયુમાં.
આ ખારકુમાં મીંદડા ન પૂગે હગે ને ત્યાં કરે કે હાવ ઉપલ્યા તાલામાં કરે ત્યાં ન પૂગે હગે. જો હાવ ઉપર કરે.
એનો તો પૂરો થવા આવ્યો. ઓલા આજે બે અડધા અડધા.
એ અડધા અડધા હે.